પીસીબી દ્વારા દમણથી ગેંગસ્ટર કલ્પેશ કાછિયાને દબોચી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને vadodara લાવવામાં આવ્યો. ત્યાર પછી પોલીસે તેના ઘરમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું હતું. કલ્પેશ કાછિયાનું મોડી સાંજે તેના ઘર પાસે જ સરઘસ કાઢવામાં આવ્યું હતું. પોલીસ ઈચ્છી રહી છે કે આવા ગેંગસ્ટર અને ગુંડાઓથી શહેરની જનતાને ડરવાની જરૂર નથી, જેથી મોડી રાત્રે કલ્પેશ કાછિયાનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. કુખ્યાત કલ્પેશ કાછિયાનું પોલીસ દ્વારા તેના ઘર નજીકથી સરઘસ કાઢવામાં આવ્યું હતું. અકોટા સયાજીરાવ નગર ગૃહ ખાતેથી કલ્પેશ કાછિયાના ઘર સુધી પોલીસે તેને લંગડાતો લંગડાતો ચાલતો લઈ ગઈ હતી. ત્યારે આ મામલે એસીપી સી ડિવિઝન એપી રાઠવાએ કહ્યું હતું કે કલ્પેશની અટકાયત કર્યા પછી પોલીસે તેના ઘરે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. વડોદરામાં કાયદાનું શાસન ચાલે છે. વડોદરાના નાગરિકોને કોઈ ગેંગસ્ટરથી કે ગુંડાથી ડરવાની જરૂર નથી. દરેક લોકોએ પોલીસ પર ભરોસો રાખવો જોઈએ.